લા, કેમ એટલા બધા મોજમાં?
લે આ લે, તમને નથી ખબર કઈ?
નહીં.
લે, બહુ કહેવાય આ તો. શ્રી ચામુંડા મોબાઈલ કેર લઈને આવ્યું છે તહેવારો નિમિત્તે એક ભવ્યથી ભવ્ય લોન મેળાનું આયોજન લઈને.
હા. ઓહો.
તો વાત કરો ને તમે, શ્રી ચામુંડા મોબાઈલ કેર લઈને આવ્યું છે નવરાત્રી નિમિત્તે ભવ્યથી ભવ્યથી લોન મેળો.
હા.
એમાં તમને હરેક વસ્તુ મળવાની છે, હરેક વસ્તુ.
બધી વસ્તુ?
હા, mobile, T V, fridge, A C, washing machine અને એમાં આકર્ષક ગિફ્ટ તો ખરી સાથે સાથે.
પણ રોકડા પૈસા નો લાવ્યો હોય તો?
અરે ભાઈ, રોકડા પૈસાની તો ઉપાધિ જ નથી કરવાની, કારણ કે આ લોન મેળો છે ને એ ફાઇનાન્સ વાળાને સથવારે થાય છે.
ઓહ.
એમાં બજાજ ફાઇનાન્સ થાય, આઈડીએફસી ફાઇનાન્સ થાય, ટીવીએસ ફાઇનાન્સ થાય, હોમ ક્રેડિટ છે અને બીએમઆઈ ફાઇનાન્સ અને સેમસંગ ફાઇનાન્સ પણ અવેલેબલ છે.
વસ્તુ લેવો હોય ને કઈ ગિફ્ટ આપશો કે?
અરે હા, તમે ઇલેક્ટ્રોનિક કોઈ પણ વસ્તુ લેશો, T V, fridge, A C, washing machine, તેમાં મિક્સર છે, મિક્સર છે સાથે ફ્રી મળશે તમને. અને મોબાઈલની ખરીદી કરશો તો હરેક કંપનીના મોબાઈલમાં અલગ અલગ ઓફર છે. અને સાથે સાથે તમે છે બજાજ ફાઇનાન્સ કરશો તો ઈ બાઇક જીતવાનો ચાન્સ છે.
ઓહો.
અને એ સિવાય ટીવી, મોબાઈલ એ તો ખરું, સાથે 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 આઈડીએફસી ફાઇનાન્સ તમે કરાવશો તો તમારે I D F C finance, Bajaj finance, T V finance હરેકમાં સરળતા થઈ જશે. આઈડીએફસી ફાઇનાન્સમાં સો રૂપિયાથી લઈ અને ત્રીસ હજાર રૂપિયા સુધી ઇન્સ્ટન્ટ કેશબેક તમે જીતી શકીશો.
પણ મોબાઈલ છે એ ઓનલાઈન ના ભાવે જ મળે છે ને પણ?
અરે ના રે ના, ઓનલાઈન કરતા સસ્તા આપવાના છીએ અમે લોકો તમને. અને સાથે સાથે હરેક વસ્તુની સાથે અમે આકર્ષક ગિફ્ટ આપવાના છીએ તમને લોકોને. તો તો અત્યારે ખરીદી કરો શ્રી ચામુંડા મોબાઈલ કેરમાં તહેવારોના સથવારે અને મેળવો આકર્ષક ગિફ્ટ ફ્રી. એ સિવાય ફાઇનાન્સમાં તમે zero down payment, zero interest સાથે. તો અત્યારે મુલાકાત કરો શ્રી ચામુંડા મોબાઈલ કેર, નોમની બજાર, મેઘદૂત સિનેમા રોડ. અને ભવ્યથી ભવ્ય લોન મેળાનું આયોજન છે એ શ્રી ચામુંડા મોબાઈલ કેરની સામેની સાઈડ જે છે એ વિશાળ જગ્યામાં રાખેલું છે. તો મુલાકાત કરો શ્રી ચામુંડા મોબાઈલ કેર અને ભવ્યથી ભવ્ય લોન મેળાનો આનંદ ઉઠાવો, વસ્તુની ખરીદી કરો શ્રી ચામુંડા મોબાઈલ કેરના સથવારે. Thank you.